મધ્ય પૂર્વમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભડકેલું યુદ્ધ હવે વૈશ્વિક સ્તરે ગુંજી રહ્યું છે, પરંતુ આ સંઘર્ષની આગ ભારતના ઘર આંગણે પણ પહોંચી છે. તો આજે આપણે જાણીશું કે આ યુદ્ધ ભારતની અર્થવ્યવસ્થા, સામાજિક જીવન અને રાજદ્વારી સંબંધોને કેવી રીતે અસર કરી રહ્યું છે. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો જૂન 2025માં ઇઝરાયેલે ઓપરેશન રાઇઝિંગ લાયન હેઠળ ઈરાનના પરમાણુ અને લશ્કરી મથકો પર હવાઈ હુમલા કર્યા. તો જવાબમાં ઈરાને ઇઝરાયલ પર મિસાઇલ અને ડ્રોન હુમલાઓ કર્યા. આ સંઘર્ષથી મધ્ય પૂર્વમાં તણાવ ચરમસીમાએ છે અને તેની અસર ભારત સુધી પહોંચી છે. ત્યારે આર્થિક અસરોની વાત કરીએ તો ભારત તેની 80%થી વધુ તેલની જરૂરિયાત મધ્ય પૂર્વથી આયાત કરે છે. આ યુદ્ધથી સ્ટ્રેટ ઓફ હોર્મુઝ જેવા મહત્વના શિપિંગ માર્ગ પર ખતરો છે, જેના કારણે ક્રૂડ ઓઇલના ભાવ 12% વધ્યા છે. તો નિષ્ણાંતો કહે છે કે તેલના ભાવમાં $10નો વધારો ભારતના આર્થિક વિકાસ દરને 0.3% ઘટાડી શકે છે. જ્યારે પેટ્રોલ ડીઝલના ભાવ વધવાથી ટ્રાન્સપોર્ટ ખર્ચ વધ્યો છે, જેની અસર ખાદ્ય ચીજોના ભાવ પર પડી રહી છે અને શેરબજારમાં અસ્થિરતા વધી તથા સોનાના ભાવ $3400 પ્રતિ ઔંસની ઊંચાઈએ પહોંચ્યા છે. તો આ યુદ્ધ ભારતના ફુગાવાને વધારી શકે છે, જેની સીધી અસર સામાન્ય નાગરિકોના ખિસ્સા પર પડી શકે છે. હવે સામાજિક અસરોની વાત કરીએ તો ઈરાનમાં 1500 ભારતીય વિદ્યાર્થીઓ યુદ્ધ જેવી સ્થિતિમાં ફસાયા છે. ઇન્ટરનેટ બંધ અને સતત ધડાકાઓથી તેઓ ડરના માહોલમાં જીવી રહ્યા છે. ખાડી દેશોમાં લાખો ભારતીય શ્રમિકોની સુરક્ષા પણ ચિંતાનો વિષય છે. તો ભારતીય દૂતાવાસે સલામતી એડવાઇઝરી જારી કરી છે, પરંતુ પરિવારો સરકાર સાથે તાત્કાલિક બચાવ યોજનાની માંગ કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ રાજકીય અને રાજદ્વારી અસરો પણ જોવા મળી રહી છે. તો ભારતના ઈરાન અને ઇઝરાયલ બંને સાથે મજબૂત સંબંધો છે. ઈરાન ચાબહાર બંદર અને તેલ માટે મહત્વનું છે, જ્યારે ઇઝરાયલ સંરક્ષણ અને ટેકનોલોજીનો મુખ્ય ભાગીદાર છે. આ યુદ્ધ ભારતની તટસ્થ નીતિની કસોટી છે. તો ઈરાનમાં અસ્થિરતાથી ચાબહાર પોર્ટ જેવા વ્યૂહાત્મક પ્રોજેક્ટ્સને નુકસાન થઈ શકે. ભારતે યુએન અને G20 મંચો પર શાંતિની અપીલો કરી છે.
તો ભારત રશિયા, સાઉદી અરેબિયા અને યુએઈ જેવા દેશો પાસેથી તેલ આયાત વધારી રહ્યું છે. નવીનીકરણની ઉર્જા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તો ઓપરેશન સેફ રિટર્ન હેઠળ ઈરાન અને ઇઝરાયલમાં ફસાયેલા ભારતીયોને પાછા લાવવાની યોજના બની રહી છે. તો ઈરાન ઇઝરાયલ યુદ્ધની આ આગ ભારતની અર્થવ્યવસ્થા, સામાજિક સ્થિરતા અને રાજદ્વારી સંતુલનને પડકાર રહી છે. સરકારના પગલાં અને વૈવિધ્યકરણની નીતિ આ સંકટમાં રાહત આપી શકે છે, પરંતુ શાંતિની પુનઃસ્થાપના જ આ યુદ્ધની ખરી જીત હશે.